વાવ થરાદ જિલ્લાના ભાભર નગરપાલિકા દિવસે ને દિવસે હવે ખાડામાં જતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા પડ્યા હોય છે, તેમ છતાં કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. જેમાં ભાભર રાધનપુર રોડ પર આવેલ મોડલ સ્કૂલથી ભાળીવાસ જવાના રાહે રસ્તા ઉપર છેલ્લા કેટલાક સમયથી કચરાના ઢગલા પડ્યા છે, તેમ છતાં કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે ભાભર પાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ કચરાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. ભાભર નગરપાલિકા દ્વારા કચરો નાખવાનું યાર્ડ બનાવવામાં આવેલ છે, પરંતુ ભાભર નગરપાલિકાના મંજૂર કચરો વાહનોમાં ભરીને જાહેર રસ્તા ઉપર નાખીને જતા રહે છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાભર નગરપાલિકામાં ભાજપની બોડી હોય, તેમની મનમાની ચલાવતા હોય, આપ માથે અણી નહીં અને એમની માથે કોઈ ધણી નહીં તેવું ભાભર નગરપાલિકામાં વર્તાઈ રહ્યું છે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે. ભાભર રાધનપુર રોડ પર આવેલ મોડલ સ્કૂલમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન બન્યું છે, જેના કારણે બાજુમાં પડેલા કચરાના ઢગલા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તેવી જનતાની માંગ ઉઠી છે.